જીવ કોણ છે? આ જીવ કોણ છે? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. I hope તમે બધા મજામાં છો. હું પણ મજામાં છું. સવારના વાગી ગયા છે 9:30 જેવું થઈ ગયું છે. હવે ઉઠ્યા છીએ, ફ્રેશ થયો છું. હવે મહાદેવના મંદિરે અને હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવાનું છે. મારા સૌદાસભાઈ વાંચવા માટે ગયા છે. હું જસ્ટ ફ્રી થઈને બેઠો હતો તો લખવાનું કંઈ બાકી હતું એ પૂરું કર્યું અને હવે આગળ થોડી વારમાં હું જઉં છું મંદિરે. તો ચલો જઈએ મંદિરે. એની પહેલાં આપણે દર્શન કરી લઈએ રાધા કૃષ્ણના. અહીંયા છે સામે મંદિર, સામે પણ દ્વારકાધીશનો ફોટો છે, સામે પ્રેમાનંદજી મહારાજ છે. અને આ આપણો બધો સામાન છે, દવાઓ બધું ઢગલો થઈ ગયો છે, કારણ કે તમને ખબર છે કે તમારી ભાઈની તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. હજી તો બી મોઢામાં ચાંદા તો છે જ, બટ થોડીક રાહત મળી છે. ધીમે ધીમે બધું ઠીક થઈ જશે. આપણે જઈએ છીએ હવે પહેલાં મંદિરે. મંદિરે જતા પહેલાં એક વાત કરતા જઈએ. બહુ બધાના ક્વેશ્ચન હતા કે ભાઈ, આ જીવ કોણ છે? આ જીવ કોણ છે? તો હવે મારા શબ્દો થકી જીવનું વર્ણન કરીશ કે જીવ એ મારી એ લાગણીઓ છે કે જે લાગણીઓ થકી હું અત્યારે જીવી રહ્યો છું. જીવ એ વ્યક્તિ છે કે જે વ્યક્તિની સાથથી અને જેના પ્રેમથી શાયદ તમારા ભાઈએ આ મુકામ હાસિલ કર્યો છે. જીવ એ લાગણીઓનો સમૂહ છે જે લાગણીઓમાં હું ધબકી રહ્યો છું. આમ માનો ને તો એ ધબકારો છે મારો. અને જીવ ખાલી શબ્દ નથી યાર, એ મારી દુનિયા છે યાર. બહુ બધાના ક્વેશ્ચન હતા ને, આ જીવની નાની એવી વ્યાખ્યા આપી છે. અને જો જીવ વિશે બોલવા જાઉં ને તો શાયદ આ શબ્દો બધા જ ટૂંકા પડી જશે યાર, કારણ કે એ વ્યક્તિ થકી જ તમારો ભાઈ અહીંયા સુધી છે. અને તમારો ભાઈ એ વ્યક્તિને એટલો પ્રેમ કરે છે તે ક્યારે એના શબ્દો દ્વારા નહીં દર્શાવી શકે યાર. મળી ગયો ને તમારા ક્વેશ્ચનનો જવાબ? ચલો હવે જઈએ મંદિરે જીવને માંગવા માટે. તો ફાઇનલી ગાઈઝ, નીકળી ગયા છીએ મહાદેવના અને હનુમાનજીના દર્શન કરવા માટે. આ શર્ટ એનો એ જ પહેર્યો છે, કારણ કે બધા જ કપડાં ધોવામાં છે. આજે શનિવાર છે તો કોલેજે પણ રજા છે. શનિ રવિ અમારા કોલેજમાં રજા હોય છે. સૌદાસભાઈ અમારા લાઇબ્રેરીમાં છે અને આપણે જવાનું છે મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. સવારમાં ઉઠીને ભગવાનના દર્શન કરીએ ને તો સારું રહે, એટલે દર્શન કરવા જ પડે અત્યારના પોરમાં યાર. સમરસવાળાની સિક્યુરિટી સારી છે. બહાર નીકળો તો સાઇન કરવી પડે અને અંદર જાઓ ને તો I card બતાવીને સાઇન કરવી પડે. બહાર નીકળો ત્યારે આઈ કાર્ડની જરૂર નથી, બટ અંદર જાઓ ત્યારે આઈ કાર્ડની જરૂર છે. એટલે મીન્સ I card તમારી પાસે હોવું ફરજિયાત છે. એટલે સમરસની સારી પોલિસી છે, જેનાથી વિદ્યાર્થીની સિક્યુરિટી સારી રહી છે. તમને ખબર છે કે જુનાગઢમાં જે કેસ બન્યો હતો, જે ઓલો હોસ્ટેલવાળો, તમે વિડીયો જોયો હશે, બટ એના કરતાં બહુ સારું છે. સિક્યુરિટી બહુ સારી છે, રહેવાનું સારું છે. જમવામાં ક્યારેક લોચા પડી જાય, બટ ચાલ્યા રાખે યાર. હવે આવી ગયું મંદિર.
તો ફાઇનલ મિત્રો, હનુમાનજીના દર્શન થઈ ગયા છે, બટ આજે અમારો ઉપવાસ છે, શનિવાર છે, તો છે ને આપણે શેરડીનો રસ પીવા માટે આવી ગયા છે. તો શાંતિથી પહેલાં શેરડીનો રસ પી લઈએ અને પછી પાછા રૂમ ઉપર જઈએ. અને રૂમ ઉપર જઈને શું કરવાનું છે ખબર નથી, બટ થોડું લખવાનું બાકી છે, લખી નાખીએ. અત્યારે હું છું અહીંયા ગુજરાત યુનિવર્સિટી સમરસની પાછળ છું. અહીંયા મસ્ત મજાની શેરડીનો રસ અત્યારે વેચાય છે, તો શેરડીનો રસ આપણે મસ્ત મજાનો પી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરથી ઘરે આવી ગયા છીએ અને રસ્તામાં ફોન જોતો જોતો આવતો હતો, તો રસ્તામાં ફોન જોતો હતો ને તો એક કોમેન્ટ વાંચી ભાઈની. ભાઈની વાત એવી હતી કે ભાઈ, હું જેને પ્રેમ કરું છું એને કોઈ બીજો છોકરો જોવા માટે આવે છે અને મને એ વાતનો ડર છે કે બહુ ભોળી છોકરી છે, એનો હાથ કોઈ ગલત હાથમાં ન જાય ને, એ વાતથી ડર લાગે છે ને અત્યારે હું રડી રહ્યો છું. સાહેબ, આ પ્રેમ છે. પ્રેમ એ નથી કે બસ એનો યુઝ કર્યો ને થ્રો, ના, પ્રેમ એ છે કે એની હરરોજ ચિંતા થવી, દરેક વાતમાં ચિંતા થવી. સાહેબ, એ પ્રેમીની વેદના પૂછો કે કોઈ બીજા સાથે જાય છે એ વાતનો ડર નથી એને. વાતનો ડર એ છે કે એ વ્યક્તિ કોઈ ગલત હાથમાં જશે ને તો જિંદગીભર દુઃખી થશે. સાહેબ, એના સુખમાં પણ એ સાથે રહેવા માંગે છે, એના દુઃખમાં પણ એ સાથે રહેવા માંગે છે. આ પ્રેમ છે. એટલે આજના દરેક પ્રેમીઓને કહીશ કે પોતાના પ્રેમ માટે સમાજ સાથે, મા બાપ સાથે અને દુનિયાના દરેક સંબંધો સાથે લડી લેજો યાર. કારણ કે પછી જિંદગીભર અફસોસ કરશો કે કાશ હું એના માટે લડી ગયો હોત અથવા લડી ગઈ હોત તો શાયદ અને આજે અમે બંને ખુશ હોત. હવે એકબીજાની ખુશી માટે, પોતાના પ્રેમ માટે સમાજ સામે, દુનિયા સામે, મા બાપ સામે, બધા સામે લડવું પડે તો લડી લેજો યાર. કારણ કે જો તમે નહીં લડો ને તો જિંદગીભર અફસોસ કરશો. આ જિંદગી 50, 60, 70 વર્ષ કે 100 વર્ષ નથી, આ જિંદગીનો કંઈ જ નક્કી નથી હોતું. એક સેકન્ડમાં તમે જતા પણ રહેશો. નામ છે એનો નાશ છે, તમને ખ્યાલ જ છે. બસ જેટલી જિંદગી જીવવા માંગો છો પોતાના પ્રેમ સાથે એટલી જીવી લેજો અને લડી લેજો સમાજ સાથે. કારણ કે આ સમાજ ક્યારેય લવ મેરેજને એક્સેપ્ટ નથી કરવાનું. એટલે તમારે તમારા પ્રેમ માટે લડવું પડશે. ઊંચ નીચ, જાતિ, ધર્મ આ લઈને તો બધા એકબીજાથી દૂર કરે જ છે, પણ તમારે એકબીજાનો સાથ આપવા માટે આ બધા સાથે લડવું પડશે યાર. એ ભાઈની વાત મેં વિચારીને તો મને બી રડવું આવી ગયું યાર. વિચાર કરો, એ પ્રેમની કઈ સીમાઓ હશે કે જ્યાં એ વ્યક્તિ એના ખોવા કરતા એના દુઃખ, એ આગળ દુઃખી થશે એનો વધારે ડર લાગે છે. સાહેબ, પ્રેમ એ છે કે પોતાના કરતા એ સામેવાળા વ્યક્તિનું વિચારે, એ પ્રેમ છે. પ્રેમની ઘણી બધી ભાષાઓ છે ને સમજાવવા જશું ને તો શાયદ આ વિડીયો ટૂંકો પડી જશે યાર.
બસ હવે તમારે સમજવાનું છે, કારણ કે હું ગમે એટલી વાતો કરીશ પણ જ્યાં સુધી તમે ખુદને રિયલાઇઝ નહીં કરો ત્યાં સુધી આ વાતનો કોઈ અર્થ નથી. અને આજના દરેક મા બાપને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે પોતાના દીકરા અને દીકરીઓની ખુશીનું પહેલા વિચારજો. આ સમાજ સારા કામ કરશો તો 5 દિવસ બોલશે ને ખરાબ કામ કરશો ને તો બી 5 દિવસ માટે વાત કરશે. પણ જો દીકરા અને દીકરીઓ ખુશ હશે ને તો સમાજ પણ ખુશ હશે યાર. અને જ્યાં સુધી એક પિતા એવો પગલું નહીં ભરે કે હા, મેં મારી દીકરી કે દીકરાનું વિચારીને હું એના પ્રેમને એને અપાવું છું, અને આ વાત જ્યારે સમાજ સમક્ષ રજૂ કરશે ને એ પણ હિંમતથી, ત્યારે કદાચ સમાજ પણ એનો સાથ આપશે અને એ પણ પોતાના દીકરા અને દીકરીનું વિચારતા થશે યાર. આ વાત સારી લાગે તો કોમેન્ટ કરી દેજો. અને જસ્ટ સારું લગાડવા માટે નથી કહેતો, આ વાતને સમજવી પડશે અને આને સ્વીકારવી પડશે અને જિંદગીમાં આને એપ્લાય પણ કરવાની છે યાર. આજના તમામ યુવકોને બસ એટલું કહીશ કે પોતાના દીકરા અને દીકરીનું પણ વિચારજો તમારા ભવિષ્યમાં, કારણ કે તમે જ મારા આગળનું ભવિષ્ય છો યાર. ચલો હવે હું થોડી વાર માટે વાંચી લઉં. આ વાત ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવી મોટિવેશનલ વાતોને લવને સપોર્ટ કરવા માટે તમારો ભાઈ હંમેશા ઓલવેઝ રેડી જ રહેશે. ચલો થોડી વારમાં પાછા મળીએ છીએ. તો અમારા જીગરજાન મિત્ર એવા વિપુલભાઈ બહાર આવ્યા છે હોસ્ટેલની બહાર. મને કે આવો, મેં કીધું સારું હાલો. તમે ઘરે બેઠો બેઠો કંટાળો હતો, હમણાં એને મળાતું પણ નથી કારણ કે હોસ્ટેલ દૂર છે થોડીક, એટલે અહીંયા બી કામ હોય છે એટલે. પણ આજે શનિવાર રજા હતી, મેં કીધું સારું ચાલો મળીએ. તો ભાઈ બહાર છે તો જઈએ છીએ. ચલો તો ફાઇનલી આપણો કલેજો આવી ગયો છે વિપુલભાઈ. હા હા, સંધિની સરકાર, જય મેલડીમાં, જય દ્વારકાધીશ. ભાઈ કેમ છે, મજામાં? બહુ જાજા અમે છે ને મળતો નહીં ટાઈમ અમે મળવા માટે, કારણ કે હું એક તો હોસ્ટેલમાં હોય અને હોસ્ટેલમાં બહારના અલાવ નથી, એટલે ભાઈ તો અંદર આવી ના શકે, એટલે બહુ ઓછો ટાઈમ મળી જાય. આજે શનિવાર છે, રજા છે, મેં કીધું ચલો ક્યાંક જઈએ થોડી વાર માટે ફરવા માટે.
1 hour later.
Finally guys આપણે છે ને હું કે ભાઈ ગયા હતા બહાર ફોનને રિપેરિંગ કરવા માટે, ઓઢો ગયો હતો, બટ એનો રેકોર્ડિંગ ના કરી શક્યો કારણ કે છે ને ફોનમાં ચાર્જર નહોતું. મોઢામાં ચાંદીમાં થોડોક ફેર પડ્યો છે, હજી દવા લગાડી છે. એટલે અત્યારે જઈ ગયા છીએ આપણે છે ને હનુમાનજીના આરતીમાં, હું મારા ભાઈ સૌદાસભાઈ. આજનો દિવસ શનિવાર હતો એટલે ઘરે ઘરે જ ગયો છો, ઓઢો ગયો હતો, ઓઢોથી ફટાફટ ત્યાં આવ્યો, આવીને ફ્રેશ થયો અને હવે જઈએ છીએ આપણે મંદિરે આરતીમાં. તો ચલો બધા આરતીમાં.